જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે મજામાં હશો યુટ્યુબ ફેમિલી. તો ચાલો, અત્યારે આજે પાછા કિચનમાં આવી ગયા છે અને આજે મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારે બનાવવાના છે સાબુદાણાની સકરી બનાવવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. અને મજા આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને જય માતાજી, જય મહાદેવ. તો ચાલો, પહેલાં આપણે જોઈ લઈએ કે સાબુદાણા કેવી રીતે મેં પલાળ્યા છે, કેવી રીતે બનાવું છું. તો ચાલો મળીએ પછી. મસ્ત સાબુદાણા પલાળીને તૈયાર થઈ ગયા છે. મેં રાત્રે જ પલાળ્યા હતા અને મસ્ત ફૂલી ગયા છે. જો, મસ્ત સરસ થઈ ગયા છે, સરસ ભાંગી જાય છે. તો બસ હવે આને આપણે ગરમ પાણી કરીને ઉકાળી નાખીએ. તો આપણે સાબુદાણા ઉકળવા મૂકી દીધા છે. 500 ગ્રામ સાબુદાણા મેં લીધા હતા, પલાળી લીધા હતા અને સરસ પલળી ગયા છે. અને હવે સાબુદાણા ડૂબે ને એવું સહેજ પાણી રાખ્યું છે. હવે આને આપણે મસ્ત ઉકાળી નાખીશું અને એક બે મરચીને મીઠું નાખી દઈશું, એટલે આપણું ખીસું તૈયાર થઈ જાય. પછી સકરી પાડવાની છે. તો છે ને, જો આપણે સાબુદાણાની ખીસું મસ્ત ઉકળ બની ગયું છે, સરસ થઈ ગયું છે. અને નાસ્તામાં મેં અત્યારે ફેંકી મગાવી હતી ને, તો પારસભાઈ, તો ફેંકી આવી ગઈ છે. તો ચાલો, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી એની આપણે સકરી પાડીશું. મસ્ત આપણી આ તૈયાર થઈ ગઈ છે. હા, આવી હો બેટા. તો આપણે આવું જ જોઈએ, સરસ થઈ ગયું છે. તો આ આલુ પૂરી આવી છે, પારસભાઈ એની હાટું આલુ પૂરી લાવ્યો છે અને આ મેં મારી હાટું ફેંકી મગાવી હતી. તો જો ફેંકી આવી છે, બહુ સરસ ફેંકી મળે છે અમારા એરિયામાં. તો હાલો બધાય ફેંકી ખાવા. અને આજે નાસ્તામાં મારે ફેંકી ખાવાની છે. હાલો, જો આપણે ફેંકી ખાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને ટીવીમાં આપણે બ્લોગ જોઈએ છે અને ફેંકી ખાઈ છે. તો ચાલો બધા ફેંકી ખાવા. બ્લોગ અમે છે ને કોનો જોઈએ છે અત્યારે નહીં કહું. જય માતાજી, જય મહાદેવ, કેમ છો? તો છે ને જો હાલો આપણે સકરી પાડવા આવી ગયા છીએ ને આપણે આ પ્લાસ્ટિકની બેગ લઈ લીધી. મારે હંચો તો છે, પણ વિચાર કર્યો કે આજે આમાં બનાવીએ, હંચામાં આપણે કંઈક બીજું બનાવશું. તો ચાલો આજે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરી નાખીએ. તો ચાલો બધા સકરી બનાવવા. ખાવા તો આપણે કંઈક રહીએ ત્યારે ફરાળ કરવા આવવાનું હોય, અત્યારે તો એમ જ કહેવું પડે સકરી બનાવવા હાલો એમ. ચાલો સકરી બનાવવા. તમારે કઈ કહેવાનું છે મેડમ? તો કહી દો, કહી દો. આજ તમે કઈ બોલ્યા નથી.
હાય, તો જય માતાજી, જય મહાદેવ, કેમ છો બધાય? સ્વાગત છે તમારું મમ્મીના બ્લોગમાં. તો છે ને હે આજે મમ્મી બનાવે છે સાબુદાણાની ચકરી. તો તમારે ખાવી હોય તો આવી જાજો.
આવી જાજો.
બધી વાર લાગશે બનતા. તો આવી રીતે ભરી દીધી છે. હવે લપટ ગોતીને બાંધી દેવાનું.
હા, હવે આને આપણે, હા, મસ્ત આપણે પાથરી દીધી છે. ફટાફટ સકરી પાડી નાખીએ. તો ચાલો, આપણે આ ગોળ રિંગ પાડશું મસ્ત મસ્ત, અને ન પડે તો પછી આપણે લાંબી પાડી નાખશું.
દેખાતી નથી કઈ.
નીચે ઝૂમ કરી. તો આપણી સાબુદાણાની ચકરી બને છે. હવે આને આપણે આખો દિવસ આજે પંખા નીચે હુકાવા દઈશું ને સવારે તડકે સુકવવાની છે. અને સુકાઈ જાય પછી આના પછીના વ્લોગમાં અથવા તો 2 દિવસના પછીના વ્લોગમાં તમને આ સકરી કેવી બની છે એની ખબર પડશે, કારણ કે 2 દિવસ પછી આને તળીશું, પછી હું ટેસ્ટ કરીશ અને પછી તમને આનું રિઝલ્ટ કહીશ કે આનું રિઝલ્ટ કેવું આવ્યું છે વાલા. તો ચાલો ફટાફટ હવે હું સકરી પાડી લઉં, કારણ કે આ ઠરી જાય ને તો પછી પાછી હરખી પડશે નહીં. તો છે ને જો મારે કોઈ દિવસ આવું કાંઈ બનાવવાનું જ ન હોય, પણ આ તો યુટ્યુબમાં આવ્યા ને એટલે આપણે સિઝન પ્રમાણે બધું થોડું થોડું બનાવીએ અને એ બાને હું આપણા વ્લોગ ને વિડીયા ને બધું બની જાય વાલા, એટલે આવું બધું હું બનાવું. નહીં તો ત્યાં સુધી મેં કોઈ દિવસ આવું કંઈ બનાવ્યું જ નથી. મારી મમ્મી બનાવી નાખે તો આપણે મમ્મી ત્યાંથી આવી જાય, પછી મારે કંઈ બનાવવાનું હોય નહીં. વેફરવા મમ્મી બનાવી નાખે, બધા મસાલા મમ્મી ત્યાંથી આવી જાય મારે તો, એટલે મારે મહાદેવની દયા છે. પણ આ તો સ્પેશિયલ વિડીયા બનાવવા હાટું જ મેં આ વખતે જો થોડું થોડું બનાવ્યું છે. અને છે ને પંખો ચાલુ છે ને એમાં થોડું થોડું ફટાફટ ઠરવાઈ મળ્યું છે, એટલે આને બહુ ઉતાવળ રાખી દઈએ આપણે. બસ હવે સ્ટોપ કરી દો. હાલો યુટ્યુબ ફેમિલી, તો છે ને જો આપણે સકરી મસ્ત બની ગઈ છે અને આ થોડુંક એવું વધ્યું હતું તો મેં કીધું હવે છે ને આપણે કોથળી ભરીને પાછી રિંગ નથી પાડી અને ગોળ પાપડ બનાવી નાખું, તો એ ગોળ પાપડ પણ તળીને ખાવાની મજા આવે છે. તો હવે થોડુંક એવું વધ્યું છે, થોડાક પાપડ પાડી નાખું. ચલો આ પાપડ પાડવા હાવ સહેલી વાત છે. તો સમસે સમસે આમ પાથરી દેવાનું, એકદમ પતલું પતલું પોળું કરી દો ને સરસ થઈ જાય. આ બધી અલગ અલગ સ્ટાઇલમાં અલગ અલગ રીતમાં બધા બનાવતા હોય. હું તો આવી રીતે બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો વાલા જરા કમેન્ટમાં કહી દેજો. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. તો બસ આજ માટે એટલું જ છે. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં કહી દેજો. અને હવે અત્યારમાં શોર્ટ વિડીયો બનાવવાનો સમય થઈ ગયો છે, તો શોર્ટ વિડીયો બનાવશું, લાઈવ થવાનું છે અને રાતનું જમવાનું બનાવીને આ ટીવી જોઈ જોઈને સૂઈ જશું. તો બસ હવે કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બાય બાય બધાને. અને અત્યારે ગુડ નાઇટ. સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. માતાજી ખુશ રાખે, મહાદેવ તમારા મનની હર ઈચ્છા પૂરી કરે. ચાલો બાય બાય.
જોવો મમ્મીએ મસ્ત સાબુદાણા ને પાપડ ને ચકરી ને એવું બધું પાડી દીધું છે. ને આપણું હવે શૂટિંગ આશિયા પૂરું થાય છે.
તો બસ આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ. તો જો મસ્ત બની ગયું છે. તો હવે જ્યારે તળશું ત્યારે પાછા આપણે બ્લોગમાં બતાવશું. ત્યાં સુધી બાય.